જોડાવા ઈચ્છતા હો તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો. આ સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. હાલ રાજ્યમાં માત્ર એક જ શિક્ષકથી ચાલી રહી છે 1606 સ્કૂલો. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં શિક્ષકોને લઈને દાવો કર્યો કે 2022માં 700 શાળાઓ સામે 2024માં એક શિક્ષકથી શાળાઓ ચાલતી હતી, જેનામાં 1606 થઈ છે. ગુજરાત વિધાનસભામાં આજે સરકારી શાળાઓને લઈને મોટો ખુલાસો થયો છે. વિગતો મુજબ રાજ્યની 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકારે વિધાનસભામાં 1606 શાળાઓમાં એક શિક્ષકથી ચાલતી હોવાનું સ્વીકાર્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરાએ કહ્યું છે કે 1606 શાળાઓ નિયમિત શાળાઓ છે અને શિક્ષકોને વતનનો લાભ આપવા સહિતના મુદ્દાઓને કારણે આ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. આજે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ સરકારી શાળાઓને લઈને પ્રશ્ન કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરાએ જવાબ આપ્યો હતો કે શિક્ષણ મંત્રીએ કહ્યું કે રાજ્યમાં 1606 શાળાઓ નિયમિત શાળાઓ છે. શિક્ષકોને વતનનો લાભ આપવા સહિતના જે મુદ્દાઓ છે તેને કારણે આ શાળાઓમાં એકથી જે શાળા છે તે એક જ શિક્ષકથી ચાલે છે. આ સાથે તેમણે કહ્યું હતું કે શિક્ષકોની જલ્દી ભરતી કરવામાં આવશે. મહત્વનું છે કે રાજ્ય સરકારે 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સ્વીકાર્યું છે. આ તરફ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં પ્રશ્ન કર્યો હતો કે 2022માં 700 શાળાઓ એક શિક્ષકથી ચાલતી હતી, જે 2024માં આ સંખ્યા વધીને 1606 થઈ હોવાનું કહ્યું છે. આ તરફ શૈલેષ પરમારે દાવો કર્યો છે કે રાજ્યની શાળાઓમાં 19 હાજર શિક્ષકોની ઘટ છે.
આગળ વાત કરું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે 2 દિવસ અગાઉ અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન અને પૂજા અર્ચના કરી માઈ ભક્તોને તેમના ઘરે બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે એ માટે કુલ ફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી હતી, જેમાં રાજ્યના દૂર દૂરના વિસ્તારમાં તેમજ દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને પ્રસાદ ઘેર બેઠા મળી રહે તે માટે આ ઓનલાઈન સેવા શરૂ કરવામાં આવી છે. આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર 7થી 10 દિવસમાં પ્રસાદ ભાવિક ભક્તોને ઘરે મળી રહેશે. જેમાં આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માઈ ભક્તો તેનું સ્ટેટસ પણ જાણી શકશે. અને અત્રે ઉલ્લેખનીય છે કે ઓનલાઈન સેવા કરનાર એજન્સી પ્રસાદનું પેકિંગ એન્વાયરમેન્ટ થયેલું છે, જેમાંથી પર્યાવરણના જતન સાથે રક્ષણ પણ થશે અને આમ ભાવિક ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું અંબાજી ટેમ્પલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આમ તો આવો જાણીએ ઓનલાઈન પ્રસાદ ઓર્ડર કરવાની સંપૂર્ણ પ્રક્રિયા.
જી, આ સાથે પ્રક્રિયાની વાત કરીએ તો સૌ પ્રથમ તો ww.ambajitemple.com in search કરવું પડશે અને એટલે એક હોમ પેજ ખુલશે, જેમાં પ્રસાદનું ઓનલાઈન ઓપ્શન પર ક્લિક કરશો એટલે મોહનથાળ અને ચીક્કી બે ઓપ્શન આવશે. ત્રીજા સ્ટેપમાં ખરીદી પર ક્લિક કરતા સાઇન અપ કરવાનું રહેશે, જેમાં વિગતો ભર્યા બાદ એક ઓટીપી આવશે અને ચોથા સ્ટેપમાં મોબાઈલ નંબરથી પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. આ સાથે પાંચમા સ્ટેપમાં પ્રસાદીની કિંમત, ડિલિવરી ચાર્જ, તારીખ અને એડ્રેસ બતાવશે. છઠ્ઠા સ્ટેપમાં એડ ન્યૂ એડ્રેસમાં નામ, સરનામાની વિગતો એડ કરવાની રહેશે, જે બાદ સાતમા અને છેલ્લા સ્ટેપમાં ઓનલાઈન પેમેન્ટ કરતા આપનો ઓર્ડર કન્ફર્મ થઈ જશે. આ પ્રસંગે શ્રી આશાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન કમ જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જે પ્રાંત અધિકારી સિદ્ધિ વર્મા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો આગળ, હવેથી વધુ બે દેશોમાં ચાલશે ભારતનો સિક્કો. પીએમ મોદીએ લોન્ચ કરી યુપીઆઈ સર્વિસ. ફ્રાન્સ બાદ હવે ભારતની યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીડી સેવાઓને, જે યુપીઆઈની જે સેવાઓ છે તેનો ઉપયોગ મોરેશિયસ અને શ્રીલંકામાં પણ થઈ શકશે. પીએમ મોદીએ બંને દેશોમાં વર્ચ્યુઅલ રીતે યુપીઆઈ લોન્ચ કર્યું છે. તાજેતરમાં ફ્રાન્સમાં તેની સેવાઓ શરૂ કરવામાં આવી હતી. ભારતનું યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ વૈશ્વિક બની રહ્યું છે અને ઘણા દેશો તેને અપનાવવામાં રસ દાખવ્યો છે. હવે તે વધુ વિસ્તર્યું છે અને આ અંતર્ગત લોકો મોરેશિયસ અને શ્રીલંકામાં પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બંને દેશોમાં આ સેવાની શરૂઆત કરશે. આ દરમિયાન શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને મોરિશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથને સાથે ત્રણેય દેશોના સેન્ટ્રલ બેંકના ગવર્નરો પણ હાજર રહેશે. રવિવારના રોજ એક પ્રેસ કોન્ફરન્સ જારી કરવામાં આવી હતી. તે વખતે વિદેશ મંત્રાલય દ્વારા યુપીઆઈ અને રૂપે કાર્ડની સુવિધાઓ પણ શેર કરવામાં આવી હતી. શ્રીલંકા અને મોરિશિયસમાં યુપીઆઈ સેવાઓ શરૂ થયા બાદ બંને દેશોના લોકો પોતપોતાના સ્થળોએ તેનો ઉપયોગ કરી શકશે. આ ઉપરાંત ભારતની મોરિશિયસ અને શ્રીલંકા જતા પ્રવાસીઓ અને ત્યાં ભારત આવતા પ્રવાસીઓ પણ આના દ્વારા પેમેન્ટ કરી શકશે. મોરિશિયસમાં માત્ર યુપીઆઈ જ નહીં, પરંતુ યુપે કાર્ડ સેવા પણ શરૂ કરવામાં આવી છે. ભારતના યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે યુપીઆઈની લોકપ્રિયતા સતત વધી રહી છે, જેનામાં National Payment Corporation of India NPCI દ્વારા સંચાલિત આ સેવા મોદી સરકારે 2016માં શરૂ કરી હતી. તેણે પૈસાની લેવડ દેવડ દ્વારા ઓનલાઈન પેમેન્ટ ખૂબ જ સરળ બનાવ્યું છે. યુપીઆઈ સરળ રીતે સીધા બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા પૂરી પાડે છે. તે રિયલ ટાઈમ ફંડ ટ્રાન્સફર માટે સક્ષમ છે અને તેને આઈએમપીએસ મોડલથી વિકસાવવામાં આવ્યું છે અને મોરિશિયસમાં લગભગ 20,000 ભારતીયો રહે છે અને દર વર્ષે 5,000થી વધુ ભારતીયો પ્રવાસીઓ મોરિશિયસ માટે પહોંચે છે અને ત્યાંની કુલ વસ્તીમાં લગભગ 20,000 ભારતીય મૂળના જે લોકો છે તેનો સમાવેશ થાય છે. અને મોરિશિયસના વડાપ્રધાન પ્રવિંદ જગનાથે આ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે દેશમાં યુપીઆઈ લોન્ચ કરવાનો વિચાર ભારતમાં યોજાયેલી G20 summit દરમિયાન આવ્યો હતો અને હવે તેનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. મોરિશિયસમાં યુપીઆઈનો ઉપયોગ કરવા માટે યુઝરે યુપીઆઈ ગ્લોબલ અને યુપીઆઈ ઇન્ટરનેશનલ ડાઉનલોડ કરવાનું રહેશે અને તેના દ્વારા સરળતાથી ટ્રાન્ઝેક્શનની સુવિધા મેળવી શકશે.
યુપીઆઈ સેવાઓની સાથે રૂપે કાર્ડ પણ મોરિશિયસમાં શરૂ કરવામાં આવ્યું છે, જેનો અર્થ છે કે તેની સેવાઓનો પણ લાભ ત્યાં લોકો લઈ શકાય છે. ફ્રાન્સ અને સિંગાપોર સહિત બીજા ઘણા દેશોમાં પણ આ સુવિધાઓની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે સક્રિય જે શ્રીલંકા અને મોરિશિયસમાં યુપીઆઈની શરૂઆત પહેલાં ફ્રાન્સ, સિંગાપુર, યુએઈ, નેપાળ, ભૂતાનમાં ભારતીય પેમેન્ટ સિસ્ટમ સક્રિય છે. તમને જણાવી દઈએ કે યુપીઆઈની શરૂઆત બાદ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં નોંધપાત્ર વધારો થયો છે. દર વર્ષે તેમાં વધારો થઈ રહ્યો છે અને એનપીસીઆઈના આંકડાઓને જોઈને તેનો અંદાજ લગાવી શકાય છે. આ મુજબ ગયા વર્ષે ડિસેમ્બર 2023માં પણ યુપીઆઈ દ્વારા 18 લાખ કરોડ રૂપિયાનું રોકડ ટ્રાન્ઝેક્શન થયું હતું, જે રેકોર્ડ બ્રેક ટ્રાન્ઝેક્શન છે અને જે અગાઉના વર્ષમાં 2022ના સમાન સમયગાળા કરતાં પણ 54% વધુ છે. જી.
જી, આગળ વાત કરું તો સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન પર મોડી રાત્રે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં મુસાફરો ભયમાં મુકાયા હતા. ત્યારે પોલીસ તપાસ પણ શરૂ થઈ છે, જેમાં સુરતથી અયોધ્યા જતી ટ્રેન પર કેટલાક અસામાજિક તત્વોથી પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં ટ્રેન પર સતત પથ્થરમારો થતાં મુસાફરોમાં ભય વ્યાપી જવા પામ્યો હતો અને આ સમગ્ર બાબતને નંદુરબાર રેલવે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતથી અયોધ્યા જવા માટે આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી છે, જે ટ્રેન ગતરોજ સાંજે 8 વાગ્યે સુરત રેલવે સ્ટેશનથી નીકળી હતી, જેના થોડા સમય બાદ તે નંદુરબાર નજીકથી રાત્રે 10:45 કલાકે પસાર થઈ હતી. તે સમય દરમિયાન કેટલાક અસામાજિક તત્વોએ ટ્રેન પર પથ્થરમારો કર્યો હતો અને અચાનક ટ્રેન પર પથ્થરમારો થતાં મુસાફરોમાં ભય જોવા મળ્યો હતો. ત્યારે ટ્રેન પર સતત પથ્થરમારો થતાં મુસાફરોમાં ભય વ્યાપી જવા પામ્યો હતો અને કેટલાક યાત્રીઓએ પથ્થરોથી બચવા માટે બારીના કાચ પણ બંધ કરી દીધા હતા, તો કેટલાક પથ્થરો બારીના કાચ તોડી ટ્રેનની અંદર આવી ગયા હતા. ત્યારે સદનસીબે કોઈ મુસાફરને ઈજા થવા પામી ન હતી. ત્યારે પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતા જોતા તપાસ શરૂ કરી અને આ સમગ્ર ઘટના બાબતે રેલવે પોલીસના એપીઆઈ રમેશ વાવરિયાએ એ જણાવ્યું હતું કે ટ્રેનમાં બેઠકે એક મુસાફરે ફોન પર જણાવ્યું હતું કે અમે ટ્રેનમાં બેઠા હતા ત્યારે અચાનક જ ટ્રેન પર પથ્થરમારો અથડાવવાનો જોર જોરથી અવાજ આવવા લાગ્યો હતો. ત્યારે અંધારું કોઈ પથ્થર કોણ મારી રહ્યું હતું તે દેખાયું ન હતું અને સિગ્નલ ન હોવાના કારણે ટ્રેન ધીમી પડી ગઈ હતી. આ બાબતે મુસાફરોએ ફરિયાદ કરતા નંદુરબાર રેલવે સ્ટેશન પર ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા અને ઘટનાની ગંભીરતા જોતા તપાસ શરૂ કરી હતી.
જી, આ સાથે એક મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગને મોટો ફટકો પડવાની તૈયારી છે, જેનામાં 35% જેટલું નુકસાન થઈ શકે છે. સુરતના હીરા ઉદ્યોગને વધુ એક ફટકો પડ્યો છે. અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી સુરતના હીરા ઉદ્યોગને 35%નું નુકસાન થવાનો અંદાજ છે. ત્યારે અમેરિકાની ઓફિસ ઓફ ફોરેન એસેટ જે કંટ્રોલ રશિયન ડાયમંડ પર પ્રતિબંધ મૂક્યો છે. સુરત હીરાનગરી તરીકે ઓળખાય છે, પરંતુ તે સુરતી હીરાઓના વેપાર પર એક પછી એક સંકટોના વાદળો ઘેરાઈ રહ્યા છે. પહેલા યુક્રેન રશિયા યુદ્ધ સમયે હજારો કરોડનો વેપાર પર અસર થઈ હતી અને હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની અસર હીરા ઉદ્યોગ પર પડી રહી છે. હવે સુરતના હીરા ઉદ્યોગને વધુ એક ફટકો પડ્યો છે. અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજ છે. યુક્રેને યુદ્ધ બાદ અમેરિકામાં રશિયાથી ઉત્પાદિત વસ્તુઓ પર નિયંત્રણ કડક કરાયા છે અને 1 માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મુકાશે, જેથી સુરતના હીરા ઉદ્યોગને 35%નું નુકસાન થવાનો અંદાજ છે. સુરત આવતા તમામ ડાયમંડમાંથી કુલ 35% ડાયમંડ રશિયાથી આયાત થાય છે અને અડધા કેરેટથી પાતળી સાઇઝના હીરા પણ બેન છે અને સુરતને ભારે નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. અમેરિકાથી Office of Foreign Asset Control Russian diamond પર પ્રતિબંધ મૂક્યો હતો. યુક્રેન બાદ અમેરિકામાં રશિયાથી ઉત્પાદિત વસ્તુઓ પર નિયંત્રણ કડક કરાયા છે. અમેરિકાના નિર્ણયથી સુરતના હીરા ઉદ્યોગને 35% નુકસાનને લઈ ઉદ્યોગકારો ચિંતિત બન્યા છે. નાણાકીય વર્ષ 2013-14માં ભારત અને ઇઝરાયલ વચ્ચે જેમ્સ અને જ્વેલરીનો વેપાર 2.4 બિલિયન હતો, જે નાણાકીય વર્ષ 2012માં 2.8 બિલિયન હતો. અને ઇઝરાયલના તમામ ભાગોમાં કોઈ યુદ્ધ ચાલી રહ્યું નથી, તે સરહદનો ભાગ છે કે નહીં તેના આધારે જો કોઈ દેશની અંદર જે અસર થઈ છે તે જોવાનું છે, તો ત્યાંથી યુદ્ધ ચાલી રહ્યું છે, તો જો તે સમાપ્ત થાય અને વહેલી તકે તે તમારા માટે સારી બાબત છે અને ભવિષ્યમાં તેની અસર પડી શકે છે, કારણ કે જો લાંબા સમય સુધી ચાલુ રહેશે તો આપણી દિવાળીની મુખ્ય સિઝન છે અને આગામી ક્રિસમસ આવશે, જે વિશ્વ માટે શ્રેષ્ઠ સિઝન છે અને લાંબા સમય સુધી ચાલુ રહે છે. જો તેમાં વધુ અસર પડશે અને સમસ્યાનો કોઈ ઉકેલ દેખાતો નથી અને સુરતના હીરા ઉદ્યોગ માટે ભવિષ્ય અંધકારમય લાગે છે.
આગળ જુનાગઢ શહેરની વાત કરું તો મીરાનગર વિસ્તાર સંપૂર્ણ ખોદી નાખતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે, જેમાં આગામી 10 દિવસમાં રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો કાનૂની કાર્યવાહી કરવાની પણ એ લોકોએ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે એ સમગ્ર વાત જણાવો તો મીરાનગર મેઇન રોડ કે જે છેલ્લા ઘણા સમયથી સંપૂર્ણ ખોદી નાખેલ છે અને ભૂગર્ભ ગટર બાદ ગેસ કંપની દ્વારા ફરી ખોદાણ થવાથી હાલ આ રોડ ચાલી શકાય તેવી સ્થિતિમાં જ નથી, જેથી આ વિસ્તારમાં રહેતા લોકોને ભયંકર યાતના સહન કરવી પડે છે. અને આવા સંજોગોમાં આ અંગે ચૂંટાયેલા સદસ્યો તરીકે આપશ્રીની જવાબદારી અને ફરજ અંગે સજાગ થઈ પ્રજાની પીડાને વાચા આપવા સમય ફાળવવા વિનંતી કરવામાં આવી છે. અને આ વિસ્તારના જનપ્રતિનિધિઓ તરીકે ઉપરોક્ત ગંભીર બાબતની દરકાર લેવામાં નહીં આવે તો છૂટકે અમારે આ અંગે કાનૂની કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે પૂર્વ નગર સેવક અમૃત દેસાઈએ આ ચીમકી ઉચ્ચારી હતી અને આશા વ્યક્ત કરી હતી કે ગાંવ ઘર ચલો અભિયાનને સાચા અર્થમાં સાર્થક કરવાનો અથાગ પ્રયાસ આપ જનપ્રતિનિધિઓ દ્વારા થશે. આ સાથે આપણા પ્રતિનિધિ જોડાયા છે પરેશભાઈ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ, નમસ્કાર.
જી.
જી, જુનાગઢ મીરાનગર વિસ્તારમાં સંપૂર્ણ ખોદી નાખવામાં આવ્યું છે, ત્યારે શું છે સમગ્ર માહિતી?
જી, વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરના કલેક્ટર ઓફિસ પાસે આવેલ મીરાનગર વિસ્તાર છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકા દ્વારા ખોદવામાં આવ્યો છે. પેલા ભૂગર્ભ ગટરને લઈને ખોદાયો તો બાદ ગેસની લાઈન માટે પણ ખોદવામાં આવ્યો છે. હાલ આ રસ્તો કોઈ પણ તંત્ર દ્વારા બનાવવામાં આવતો નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે.
જી, તો હાલ જે વિકાસની વાતો હાલે છે, જેમાં મોટા પાયે કાર્યો કરવામાં આવે છે, તો આ સાથે સરકારને આવા નાના કામો ઉપર ધ્યાન આપવું જરૂરી બને છે કે લોકોને હાલાકી વેઠવી પડે છે, તેના ઉપર તંત્ર ધ્યાન દોરે અને પગલાં લે તે અનિવાર્ય બની રહે છે. આ અંગે આપનું શું કહેવું છે?
જી, તેમાં પણ વાત કરવામાં આવે તો તંત્રને અનેક વખત આ લોકો રજૂઆત કરી રહ્યા છે સ્થાનિક લોકો, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં જ આવતી નથી. હાલ તો ત્યાંના લોકોને નીકળવું પણ મુશ્કેલ બને છે, અનેક લોકો પડે છે, અકસ્માત પણ સર્જાય છે. ત્યારે ભાજપના જ પૂર્વ કોર્પોરેટર અમૃતભાઈ દેસાઈએ તંત્રને 10 દિવસની ચીમકી ઉતારી છે. 10 દિવસમાં જો રસ્તો નહીં બને તો કાનૂની કાર્યવાહી કરવાની પણ ફરજ પડશે સ્થાનિક લોકોને, તેવું જણાવ્યું.
જી, સમગ્ર માહિતી બદલ ધન્યવાદ. આરટીઓ બાદ હવે એરપોર્ટના સર્વરમાં ખામી જોવા મળી છે. મુસાફરો 1 કલાક સુધી અટવાયા છે અને ટ્વીટ કરતા તંત્ર કામે લાગ્યું છે. આરટીઓ બાદ હવે એરપોર્ટના સર્વરમાં પણ ખામી ઊભી થતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે એરપોર્ટના સર્વરમાં ખામી સર્જાતા ઇમિગ્રેશન કાઉન્ટર પર લોકોની લાંબી લાઇન લાગી હતી. આરટીઓની જેમ હવે અમદાવાદ એરપોર્ટ પર પણ સર્વરમાં ખામી સામે આવી હતી અને સર્વરમાં ખામી સર્જાતા 1 કલાક મુસાફરો અટવાયા હતા. જેમાં એરપોર્ટ પર સર્વરમાં ખામી સર્જાઈને ભાગ્યે જ ઘટના જોવા મળતી હોય છે, ત્યારે સર્વરમાં ખામી સર્જાતા ઇમિગ્રેશન કાઉન્ટર પર મુસાફરોને લાઈનો લાગી હતી. જે સમયે મુસાફરોએ ટ્વીટ કરી અને ધ્યાન દોરતા તંત્ર કામે લાગ્યું હતું અને આ સમસ્યાને કારણે ફ્લાઇટના ટેક ઓફમાં પણ મોડું થતાં મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ઇમિગ્રેશન કાઉન્ટર પરના સર્વરમાં ખામી સર્જાઈ હતી અને ગુજરાતમાં સૌથી વ્યસ્ત રહેતા એરપોર્ટ એવા અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને વધુને વધુ આધુનિક બનાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેમજ મુસાફરોનો તકલીફ ન પડે તે માટે અમદાવાદ એરપોર્ટ ખાતે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટર્મિનલ પર ઇમિગ્રેશન કાઉન્ટરમાં વધારો કરવામાં આવ્યો છે. પરંતુ તારીખ 8 અને 9 ફેબ્રુઆરીના રોજ રાત્રિના સમય દરમિયાન ઇમિગ્રેશન કાઉન્ટર પરના સર્વરમાં ખામી સર્જાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ઇમિગ્રેશન મોડું થતાં મુસાફરોમાં રોષ પણ જોવા મળ્યો હતો અને આ એરપોર્ટ પર ઇમિગ્રેશન કાઉન્ટર પર સર્વરમાં ખામી સર્જાતા મુસાફરોએ 1 કલાકથી વધુ સમય રાહ જોવી પડી હતી અને ઇમિગ્રેશન કાઉન્ટરનું સર્વર ઠપ થતાં મુસાફરોનું ઇમિગ્રેશન મોડું થયું હતું અને ઇમિગ્રેશન મોડું થતાં ફ્લાઇટ પણ મોડી ટેક ઓફ થવાથી મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરીએ તો રાજ્યમાં વાતાવરણને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ આગામી 24 કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં લોકો સવારે ઠંડી તેમજ બપોરે ગરમીનો અનુભવ કરી રહ્યા છે. આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, તેમજ 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નહીં હોવાથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 24 કલાક રાજ્યમાં તાપમાનનો પારો યથાવત રહેશે, તેમજ 24 કલાક બાદ તાપમાનમાં સામાન્ય વધારો થવાની સંભાવના છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અહેસાસ થશે અને તાપમાનમાં વધારો થવાથી લોકો થોડો ગરમીનો અનુભવ થશે. અને રામાશ્રય યાદવ એટલે વૈજ્ઞાનિક જે છે તેમણે આપણા જે વાત કરી છે, તેમણે કહ્યું છે કે આગામી 5 દિવસ દરમિયાન વરસાદ નહીં થાય તેવી આગાહી કરવામાં આવી છે અને આગામી 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે તાપમાનની વાત કરીએ તો ગાંધીનગરમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં વધારો થવાથી લોકોમાં થોડો ગરમીનો અનુભવ કરી શકે છે અને તાપમાનમાં સામાન્ય વધઘટ થતાં ગરમીનો અહેસાસ થઈ શકે છે. હાલ અમદાવાદમાં તાપમાન 16.5 ડિગ્રી નોંધાયું છે, જ્યારે નલિયામાં સૌથી ઓછું 9.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 24 કલાક બાદ અમદાવાદનું મિનિમમ તાપમાન 18 ડિગ્રી આસપાસ પહોંચશે. ત્યારે હવામાન વિભાગે લોન્ચ જે કોરકસ્ટ મુજબ જે ફેબ્રુઆરી 3 સપ્તાહમાં દિવસ અને રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થતાં ગરમીનો અહેસાસ થઈ શકે છે.
જી, આગળ સુરતની વાત કરું તો સુરતના પાલનપુર જકાતનાકા પાસેની સોસાયટીમાં રહેતા બિલ્ડરની એક યુવતી સહિત 4 શખ્સોએ નકલી પોલીસ બની હની ટ્રેપના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી, જ્યારે તેમાં રૂપિયા 30 લાખનો તોડ પણ કર્યો હતો. જેમાં સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની રૂપિયા 30 લાખનો તોડ કરનાર 2 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. અને સુરતના પાલનપુર જકાતનાકા પાસેની સોસાયટીમાં રહેતા બિલ્ડરને એક યુવતી સહિત 4 શખ્સોએ નકલી પોલીસ બની હની ટ્રેપના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને તેમના પાસેથી 30 લાખની તોડ કરવામાં આવી હતી. ત્યારે બિલ્ડરે અડાજણ પોલીસને જાણ કરતા પોલીસે ફરિયાદ નોંધી હતી અને તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસ ફરિયાદ નોંધી હતી અને તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે સુશાંત નામના દલાલે બિલ્ડરના વોટ્સએપ નંબર ઉપર યુવતીને ફોટો મોકલી મજા માણવા ઓફર કરી હતી અને બિલ્ડરે મકાનમાં બોલાવાયો હતો અને જ્યાં અગાઉથી એક યુવતી હાજર હતી, પરંતુ બંગલામાં પ્રવેશ કરતાની સાથે જ દરવાજો બંધ કરી દીધો હતો અને આ સમયે અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી, સુશાંત સહિત 4 શખ્સોને નકલી પોલીસ બનીને આવ્યા હતા અને તમે છોકરી રાખી ખોટા ધંધા કરો છો તેમ કહી ખોટા કેસમાં ફસાવી દેવાની બિલ્ડરને ધમકી પણ આપી હતી. જેમાં કેસ ન કરવા પેટે અડાજણ પીઆઈના નામે દમ મારી રૂપિયા 30 લાખનો તોડ પણ કર્યો હતો. જેથી અડાજણ પોલીસે અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી અને સુશાંત નામના શખ્સોને ઝડપી રૂપિયા 30 લાખ રિકવર કરવામાં આવ્યા છે. આ બંને શખ્સો સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ કરી અને અન્ય આરોપીઓની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ગોપાલ નામનો શખ્સ અગાઉ એક હની ટ્રેપના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો હરણી દુર્ઘટનાથી લીધેલી શીખ છે, જેનામાં બાળકોને પ્રવાસે લઈ જતી શાળાએ 27 નિયમોનું પાલન કરવું પડશે. જેનામાં વડોદરામાં બોટ દુર્ઘટનામાં 14 લોકોએ જીવ ગુમાવ્યા બાદ અમદાવાદ ડીઈઓ દ્વારા એક્શન લેવામાં આવ્યો છે. તેમજ શાળા પ્રવાસ દરમિયાન અનેક નિયમો છે તેમનું પાલન કરવામાં આવશે અને જો પાલન નહીં કરવામાં આવે તો સ્કૂલની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ અમદાવાદ ડીઈઓ હવે એક્શનમાં આવ્યા છે, જેમાં પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા 27 નિયમો બનાવવામાં આવ્યા છે. તેમજ જો કોઈ પણ શાળા પ્રવાસ દરમિયાન આ નિયમનું પાલન નહીં કરે તો તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આવો જાણીએ જે નિયમો છે તે રજૂ કરવામાં આવ્યા છે. તો નિયમોની વાત કરવામાં આવે તો પહેલો નિયમ છે કે શાળા દ્વારા શિક્ષણ વિભાગના પરિપત્ર જે ક્રમાંક છે તેનામાં સૂચનોમાં પાલન નહીં થાય તો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદારી શાળાની રહેશે.
બીજું તો સરકારી ટ્રાન્સપોર્ટેશન આરટીઓ માન્ય વાહનોને પ્રાથમિકતા આપવાની રહેશે અને વાહનમાં સીટોની ક્ષમતા મુજબની વિદ્યાર્થીની સંખ્યા રાખવામાં આવી છે.
જી, આ સાથે પ્રવાસ અંગેની જે વાલીની સંમતિ પત્રક હશે તેની ફાઇલ બનાવીને શાળા કક્ષાએ રાખવાની રહેશે.
અને નિયમોનુસાર વિદ્યાર્થીની સંખ્યા પ્રમાણે શિક્ષકો લઈ જવાના રહેશે.
જી, આ સાથે જે પ્રવાસ છે તેનું શૈક્ષણિક કાર્યને અસર ન થાય તે રીતે યોજના બનાવવાની રહેશે.
અને પ્રવાસ દરમિયાન જો વિદ્યાર્થીઓને પ્રવાસના સ્થળોનું શૈક્ષણિક મહત્વ સમજાવવાની જવાબદારી પ્રવાસમાં સામેલ શિક્ષકોની જ રહેશે.
જી, જે સ્થળો છે ત્યાં વિદ્યાર્થીઓ માટે પ્રવેશબંધી હોય તેવા સ્થળોએ મુલાકાત લેવી નહીં અને જે કચેરી છે તેના દ્વારા જે સ્થળોની મંજૂરી લીધેલી હોય તે સ્થળોએ જ મુલાકાત લેવાની રહેશે.
બીજું તો વિદ્યાર્થીઓને માટે મહિલા શિક્ષક ફરજિયાત સાથે રાખવાના રહેશે અને પ્રવાસમાંથી પરત આવ્યા બાદ પ્રસંગ અંગેનો વિગતવાર ખર્ચ હિસાબ શાળાના નોટિસ બોર્ડ પર મૂકવાનો રહેશે અને વાર્ષિક નિરીક્ષણ સમયે રજૂ કરવાનો પણ રહેશે.
જી, બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે અને વ્યવસ્થિત રીતે સહી સલામત રીતે પાછા લાવવાની જવાબદારી સુનિશ્ચિત કરવાની પણ રહેશે.
અને જે પ્રવાસ દરમિયાન કોઈ પણ જોખમી સ્થળોની મુલાકાત લેવી નહીં તેમજ જોખમી સાધનોનો ઉપયોગ કરવો નહીં.
આ સાથે રાત્રિ સમયે કોઈ પણ સંજોગોમાં મુસાફરી કરી શકાશે નહીં અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હોય તો 7 કલાક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ હોય તો 8 કલાક સુધીમાં મોડામાં મોડા રોકાણના સ્થળે પહોંચી જવું પડશે.
અને મંજૂરીના પત્રો, વાલીઓનો સંપર્ક નંબર, એટલાસ, હોકાયંત્ર તથા જરૂરી સંદર્ભ સાહિત્ય પ્રવાસમાં સાથે રાખવાનું રહેશે.
જી, આ સાથે પ્રવાસમાં શુદ્ધ પાણી અને આહાર મળી રહે તે સુનિશ્ચિત કરવાનું રહેશે.
અને શાળા દ્વારા જે કોવિડ-19નું પણ ચુસ્ત પાલન કરવાનું રહેશે અને સદર બાબતે કોઈ પણ બનાવ બને તેની સંપૂર્ણ જવાબદારી શાળાના આચાર્યશ્રીની રહેશે.
જી, આ સાથે વિદ્યાર્થીઓને ઉંમરને ધ્યાને લઈને પ્રવાસનું આયોજન કરવાનું રહેશે અને પ્રવાસ દરમિયાન ઉપયોગમાં લેવાતા વાહનોનો આરટીઓ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ આરસી બુક, જે વીમો છે, ફિટનેસ સર્ટિફિકેટ, પરમિટ તેમજ ડ્રાઈવરનું લાયસન્સ વગેરેની નકલો પૂર્વેથી મેળવી તથા તે અંગેની સંપૂર્ણ ચકાસણી કરવાની રહેશે.
અને વાહનમાં ફાયર સેફ્ટીના સાધન હોવા જરૂરી છે તથા તેના ઉપયોગની જાણકારી તમામ સ્ટાફ તથા વિદ્યાર્થીઓને પ્રવાસ પૂર્વે આપવી.
જી, આ સાથે પ્રવાસ મરજિયાત રહેશે અને કોઈ પણ વિદ્યાર્થી કે વાલીને પ્રવાસ માટે ફરજ ન પાડવી જોઈએ.
બીમાર વિદ્યાર્થીઓ પ્રવાસ સહન ન કરી શકે તેવા નબળા વિદ્યાર્થીઓ તથા પ્રવાસની એલર્જી હોય તેવા વિદ્યાર્થીઓને પ્રવાસમાં સમાવેશ કરવાનો રહેશે નહીં.
જી, પ્રવાસના સ્થળ મુજબ જે સેફ્ટી સાધનો પ્રવાસ દરમિયાન પ્રવાસ સ્થળ પર વપરાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે, જેમ કે નદી, તળાવ જેવા સ્થળો માટે લાઈફ જેકેટ જેવા સાધનો જેવી આનુષાંગિક વ્યવસ્થાની પૂર્વ ચકાસણી કરવાની તેમજ ઉપયોગ કરવાનો રહેશે.
અને જો પ્રવાસ દરમિયાન રાજ્યમાં કે રાજ્ય બહારના સ્થળે વિદ્યાર્થીઓ, કર્મચારીઓ દ્વારા આલ્કોહોલ, કેફી પ્રવાહી કે પદાર્થો સાથે રાખવા કે ઉપયોગ કરવો નહીં.
જી, આ સાથે બસમાં મુસાફરી કરનાર તમામ ડ્રાઈવર તથા તેના સહાયક સ્ટાફ, શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓને જરૂરી માહિતી તેમના ઓળખ કાર્ડ તથા મોબાઈલ નંબર સાથે રાખવાના રહેશે.
પ્રવાસના આયોજનની જાણ સ્થાનિક પ્રાદેશિક વાહન વ્યવહારથી કચેરી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનને કરવી પડશે.
જી, આ સાથે દર 20 વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન શિક્ષકે પ્રવાસમાં જવું પડશે અને 15 વિદ્યાર્થીઓ સાથે એક મહિલા શિક્ષકે જવાનું રહેશે અને પ્રવાસ સ્થળ વિદ્યાર્થીઓની વય કક્ષા મુજબ રાખવાનું રહેશે અને પ્રવાસ સ્થળમાં બાળકોની સુરક્ષા સંબંધિત વ્યવસ્થાની ચકાસણી પણ કરવાની રહેશે.
અને આ પ્રવાસની નિયત દરખાસ્તમાં બીડેલ વિગતો પર આચાર્યશ્રી દ્વારા પ્રમાણિત કરવા તેમજ બીડેલ વિગતોની સ્પષ્ટ વાંચી શકાય તેવી નકલ સાથે જોડવી.
જી, આ સાથે ઉપરોક્ત જે તમામ સૂચનાઓ છે તેનું પાલન કરવાની જવાબદારી શાળાના આચાર્યની રહેશે. જી.
જી, આગળ વાત કરું તો ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું છે કે ધારાસભ્ય નહીં પરંતુ રાજ્યપાલ જ વિધાનસભામાંથી વોકઆઉટ થઈ ગયા છે. કારણ કે ભારતમાં સંસદીય ઇતિહાસમાં પહેલી ઘટના છે જ્યારે રાજ્યપાલે સંબોધન વાંચ્યું ન હતું અને વોકઆઉટ કર્યું હતું. આપણા દેશમાં અનેક રાજ્યોમાં કેટલીક વાર સ્થાનિક રાજ્ય સરકાર અને રાજ્યપાલ વચ્ચે મતભેદ સામે આવતા હોય છે. જો કે તમિલનાડુથી આ બધાની વિપરીત એક ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે રાજ્યપાલ RN રવિએ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરેલું અભિભાષણ વાંચવાની ના પાડી અને વિધાનસભામાંથી વોકઆઉટ કર્યો હતો. મહત્વનું તો એ છે કે ભારતના સંસદીય ઇતિહાસમાં પહેલીવાર આ ઘટના બની છે જ્યારે રાજ્યપાલે સંબોધન વાંચ્યું ન હતું અને વોકઆઉટ કર્યું હતું. જો કે આ પછી પણ ડીએમકે સરકારે લેખિત ભાષણની તરફેણમાં ઠરાવ પસાર કર્યો હતો અને જે રાજ્યમાં વાંચ્યો પણ ન હતો. એવું તો શું થયું તમિલનાડુ વિધાનસભામાં કે આજે સત્રની શરૂઆત તમિલનાડુના રાજ્યગીત સાથે થઈ હતી. આ પછી રાજ્યપાલ RN રવિએ તેમનું ભાષણ પણ કર્યું હતું અને તમિલ ફિલસૂફ તિરુવલીની કેટલીક પંક્તિઓ વાંચી હતી અને આ પછી તેમણે કહ્યું હતું કે મારી વારંવારની વિનંતી છતાં સત્રની શરૂઆતમાં અને રાષ્ટ્રગીત સંબોધનમાં આવા ઘણા કફરા છે જેનાથી હું સંતુષ્ટ નથી. હું આનાથી નૈતિક અને વાસ્તવિક આધારો પર સંતુષ્ટ નથી.
જી, આ સાથે શું કહ્યું રાજ્યપાલે તેની વાત કરી તો તમિલનાડુના રાજ્યપાલે કહ્યું કે આ સાથે હું મારું ભાષણ સમાપ્ત કરું છું. હું ઈચ્છું છું કે ગૃહ ચાલે અને લોકોના કલ્યાણ માટે સારી ચર્ચા થાય. આટલું કહીને રાજ્યપાલે બોલવાનું બંધ કરી દીધું અને ત્યારબાદ તમિલનાડુ વિધાનસભાના અધ્યક્ષે ભાષણનો તમિલ અનુવાદ વાંચ્યો હતો. આ દરમિયાન રાજ્યપાલ સ્પીકરની બાજુમાં બેઠા હતા, ત્યારે સ્પીકરે એવું કહીને ભાષણ સમાપ્ત કર્યું કે તેને મંજૂરી માટે રાજભવન મોકલવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રગીતને લઈને વિવાદ પણ ઉકેલાઈ ગયો છે. અમે પહેલેથી જ નક્કી કર્યું છે કે ગૃહના કાર્યવાહી જે રાજ્યગીતથી શરૂ કરવામાં આવ્યું છે અને અંતે રાષ્ટ્રગીત વાંચવામાં આવે છે. આ સિવાય સ્પીકરે કહ્યું કે કેમ વૈચારિક મતભેદો હોવા છતાં તમિલનાડુની એમ કે સ્ટાલિન સરકારે હંમેશા રાજ્યપાલનું સન્માન કર્યું છે. આપણા વર્તમાન જે આપણું જે વર્તન છે તેમાં કોઈ ફેરફાર નહીં થાય. તેમણે કહ્યું કે હવે રાજ્યપાલનો ઈમાનદારી બતાવવાનો વારો છે અને તમિલનાડુએ તેનો હિસ્સો જે છે તે આપવા માટે કેન્દ્ર સરકાર પાસે માંગ ઉઠાવી છે. તેમણે કહ્યું કે પીએમ કેર ફંડમાં કરોડો રૂપિયા પડ્યા છે. જો તમે માંગણી કરી હોત તો સરકારને રાહત મળી હોત અને થોડીક મદદ પણ મળી હોત, જેથી અમે પૂરના કારણે સર્જાયેલી આફતનો સામનો કરી શક્યા હોત. આ સાથે આગળ વાત કરવામાં આવે તો યુપીમાં દર 1 લાખ લોકોને કેન્સર થવા પાછળનું કારણ છે તમાકુ. રિપોર્ટમાં ખુલાસો થયો છે, જેનામાં મહિલાઓ પણ બાકાત નથી. રેડિયોથેરાપી અને મેડિકલ ઓન્કોલોજી વિભાગના નિષ્ણાંતોએ રોગને દૂર કરવા માટે આત્મસંયમની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચના નેશનલ કેન્સર રજિસ્ટ્રીના ચોંકાવનારો ડેટા સામે આવ્યો છે. આઈસીએમઆરના નેશનલ કેન્સર રજિસ્ટ્રીના ડેટા દર્શાવે છે કે ઉત્તર પ્રદેશમાં દરેક બીજા પુરુષ દર્દી કેન્સરનું કારણ તમાકુ છે. આંકડા દર્શાવે છે કે પુરુષમાં 53%થી વધુ કેન્સર તંબાકુથી સંબંધિત છે. મહિલાઓ માટે આ આંકડો લગભગ 15% છે, જ્યારે રાજ્યમાં સરેરાશ 37.5% છે. આઈસીએમઆર રિપોર્ટ દર્શાવે છે કે આમાંના મોટા ભાગના કેન્સર મોં, ફેફસા અને અન્ય ઉપલા શ્વસન માર્ગ સાથે સંબંધિત છે. મોટાભાગના દર્દીઓ કેન્સરના છેલ્લા તબક્કામાં હોસ્પિટલમાં પહોંચે છે, જ્યાં સારવારના વિકલ્પો મર્યાદિત બની જાય છે. રેડિયોથેરાપી અને મેડિકલ ઓન્કોલોજી વિભાગના નિષ્ણાંતે રોગને દૂર રાખવા માટે આત્મસંયમની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. સિનિયર ફેકલ્ટી પુનિતા લાલે જણાવ્યું હતું કે આત્મનિયંત્રણ અપનાવવું અને તમાકુ સૌથી સરળ અસરકારક નિવારક વ્યૂહરચના છે કે તેનાથી દૂર રહેવું જોઈએ, જેને કોઈ પણ અપનાવી શકે છે. અને ઉત્તર પ્રદેશમાં દર વર્ષે કેન્સરના અંદાજિત 2.1 લાખ કેસ નોંધાય છે, જે ભારતના રાજ્યમાં સૌથી વધુ છે. સામાન્ય રીતે પુરુષોમાં સૌથી વધુ આ આંકડો જોવા મળે છે અને સામાન્ય કેન્સર મોઢાનું કેન્સર છે, જેનામાં 20.4% છે અને જ્યારે સ્ત્રીઓમાં સૌથી સામાન્ય કેન્સર સ્તન કેન્સર છે, જેનામાં 23.9% છે. અને યુપીમાં કેન્સરના દર્દીઓનો મૃત્યુદર તમામ શ્રેણીઓમાં લગભગ 55% જેટલો છે. ને કેન્સર નિષ્ણાંત શાલીન કુમારે જણાવ્યું હતું કે 2024ની થીમ ક્લોઝ the care જે Close the care gap હતી, ત્યારે ડિરેક્ટ પ્રોફેસર જે ડાયરેક્ટર છે તેમણે કહ્યું હતું કે કેન્સરના દર્દીઓની સંભાળમાં અંતર વૈશ્વિક ચિંતાનો વિષય બન્યો છે, જેનો તાત્કાલિક ઉકેલ લાવવાની જરૂરિયાત છે. અને તેમણે કહ્યું હતું કે દરેક કેન્સરના દર્દીને તેમની સામાજિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના સારી સર્વગ્રાહી સંભાળનો અધિકાર છે અને દરેક દર્દી માટે આ ધ્યેય સુનિશ્ચિત કરવા માટે ડોક્ટરો, નર્સો અને આરોગ્ય સંભાળ જે પ્રદાતાઓ છે તે દરેકને દર્દીની અનન્ય જરૂરિયાતોને ઓળખવી, સ્વીકારવી અને સંબોધિત કરવી આવશ્યક બની રહે છે. આ સાથે આજે આપણે વાત કરી મહત્વના સમાચાર અને સમસ્યાની. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું, તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાત.